ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં અવારનવાર દારૂનો વેપલો મળી આવતો હોય છે. ત્યારે BANASKANTHAના થરાદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, ત્યારે થરાદ પોલીસે બાતમીના આધારે થરાદના બુઢનપુર ગામે તહોમતદાર ગોપીકિશન બાબુલાલ કે જે રાજસ્થાનનો છે તથા નાસી ગયેલ તહોમતદાર મુકેશ કુમાર હનુરામ રાજસ્થાનવાળાને ઝડપી પાડ્યા હતા. અર્ટિગામાંથી ગેરકાયદેસર અને વગર પરમિટનો જુદી જુદી બ્રાન્ડનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. બિયરની કુલ બોટલો 391, જેની કિંમત રૂપિયા 1,18,610 તથા અર્ટિગા ગાડીની કિંમત રૂપિયા 4 લાખ, આમ કુલ કિંમત રૂપિયા 5,18,610નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તહોમતદાર સ્થળ ઉપર હાજર ન મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી થરાદ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.